પાર્સલ આવી ગયું, પાર્સલ દેવરાજીયા ગામથી.
મમ્મી, હું આવ્યું છે? હું આવ્યું છે?
અરે વાહ ભાઈ વાહ, દેવરાજીયા ગામથી તો આપણા કોણ છે?
દેવરાજીયા ગામથી આવ્યું છે. વિનોદભાઈ બુટાણી.
એટલે વિનોદભાઈ બુટાણી શું મોકલાયું છે? ચાલો જોઈએ જોઈએ જોઈએ. કેટલું આમ સરસ મજાનું પેકિંગ કર્યું છે ભાઈ મિત્રો, જુઓ જુઓ જુઓ. ચાલો ખોલીએ. દેવરાજીયા ગામથી પાર્સલ આવ્યું. ચાલો ખોલીએ હવે. ચાલો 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 જોઈએ. બેસો બેસો બેસો. દેવરાજીયા ગામ દોસ્તો, અમરેલી તાલુકાનું દેવરાજીયા ગામ. આપણા ફેસબુકના મિત્ર છે વિનોદભાઈ બુટાણી. જો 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 જો, વિનોદભાઈ બુટાણીએ શું મોકલાવ્યું છે દોસ્તો? દેવરાજીયા ગામ, દેવરાજીયા ગામ એટલે અમરે અમરેલી તાલુકાનું ગામ દેવરાજીયા. ત્યાં વિનોદભાઈ બુટાણી આઈસ્ક્રીમનો ધંધો કરે છે. આ ઠંડુ ઠંડુ લાગે છે, આઈસ્ક્રીમ છે અંદર. આગળ મોકલી ચુક્યા છે વિનોદભાઈ બુટાણી. એમને આઈસ્ક્રીમનું દુકાનનું નામ શું છે હીલું?
શ્રી યોગી કોઠી આઈસ્ક્રીમ.
ઓહો હો, આવડા આવડા છોકરાને ખબર છે. શ્રી કોઠી યોગી કોઠી આઈસ્ક્રીમ, ઠંડો ઠંડો. ચાલો જોઈએ આઈસ્ક્રીમ. કાઢો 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 કાઢો. કેટલું પેકિંગ કરીને મોકલ્યો છે દોસ્તો. પાંચસો કિલોમીટર દૂરથી આવ્યું છે આ આઈસ્ક્રીમ. દેવરાજીયા ગામ કાંઈ નજીક નથી. અમરેલી તાલુકાનું દેવરાજીયા ગામ પાંચસો કિલોમીટર દૂરથી. ફ્રેન્ડ ફોલોવરનો પ્રેમ ભાવ જુઓ. હે,
હા, ક્યાં દેશથી આવ્યો? પણ પીગળતો નહીં હોય આઈસ્ક્રીમ.
આ પીગળે ને. વિનોદભાઈ બુટાણી મને આગળ વાત કરી હતી, કીધું તું માઇનસ ડિગ્રીની અંદર આને સ્ટોરેજ રાખવામાં આવે છે અને જ્યારે માઇનસ ડિગ્રીમાં રાખવામાં આવે ત્યારે એને પછી બહાર કાઢે ત્યારે ચોવીસ કલાક સુધી એનો પાવર રહે છે અને કાંઈ ન થાય, પીગળે જ નહીં. જો આ એવું ને એવું છે. આ ડબ્બા પણ પ્લાસ્ટિકથી પેકિંગ કરેલા છે. એક એક ડબ્બાને ખોલીને જોવા પડશે. કેટલા ડબ્બા છે?
ચાર.
ચાર છે. બાવન પત્તામાં કેટલા એકા આવે?
ચાર.
ચાર એકા આવે. આ આઈસ્ક્રીમ ખાવાની ખૂબ મજા આવશે. અને ભાઈ મિત્રો, આ રીતે તમારે પણ આઈસ્ક્રીમ મંગાવવો હોય તો વિનોદભાઈ બુટાણીનો ઉપર નંબર મેં આપેલો છે. તમે પણ પાંચસો કિલોમીટર દૂર, હજાર કિલોમીટર દૂર એકવાર મંગાવવાનો પ્રયત્ન કરજો. બની શકે તો પેલા વિનોદભાઈ બુટાણી સાથે વાત કરજો કે ભાઈ આ સિટીમાં કે આ ગામમાં જોઈએ છે. અને દેવરાજીયા ગામમાં તમે નીકળો તો એમની રોડ ઉપર જ દુકાન છે, શ્રી યોગી કોઠી આઈસ્ક્રીમ. તો એકવાર ચોક્કસ ત્યાં ટેસ્ટ કરજો. આગળ હું ટેસ્ટ કરી ચુક્યો છું. અલગ અલગ પ્રકારની ફ્લેવર હોય છે. આ વખતે કઈ ફ્લેવર આવી છે? પંચરત્ન.
પંચરત્ન.
ખોલો ખોલો, બીજી ફ્લેવર ખોલો. સારું, ચાલો બતાવીએ મિત્રોને. પંચરત્ન ફ્લેવર આવી છે, એને ખોલીને આપણે એકવાર બતાવી દઉં કે ભાઈ પીગળી ગયો છે કે નથી પીગળ્યો. હા હા, નથી વાંધો આવ્યો, નથી વાંધો આવ્યો દોસ્તો. જુઓ, એકદમ સરસ મજાનો. હવે આને આપણે ફ્રીઝરમાં મૂકી દઈશું પંચરત્ન, પછી આપણે ટેસ્ટિંગ પણ કરશું. સારું, ચાલો ખોલો ખોલો. આ હીલું ખોલી શકતો નથી એવું તો પેકિંગ કર્યું છે.
પેકિંગ છે જોરદાર.
ખરેખર વિનોદભાઈ બુટાણી, તમારી મહેનતને હું hetalkumar savaliya સલામ કરું છું. કેટલી કેટલી બધી મહેનતથી પેકિંગ કરીને ભાવપૂર્વક, પ્રેમપૂર્વક અમારા પરિવાર માટે તમે આઈસ્ક્રીમ પાંચસો કિલોમીટર દૂરથી મોકલાવ્યો.
કેસર, કેસર, કેસર,
હે, આ કેસર છે, કેસર ફ્લેવર જોવો દોસ્તો, જોવો, ખોલો ખોલો એનું ફટાફટ ખોલો. કેસર ફ્લેવર એવો ને એવો છે દોસ્તો. અને અત્યારે આપણે શું કરશું? ફ્રીજમાં મૂકી દઈશું, બરાબર છે?
સ્ટ્રોબેરી,
અને પછી એક સાથે આનંદ લેશું.
સ્ટ્રોબેરી,
ઓહો હો, સ્ટ્રોબેરી ફ્લેવર. આ વખતે બધી ફ્લેવર અલગ અલગ મોકલી છે. વિનોદભાઈ બુટાણી ઘણી બધી ફ્લેવર બનાવે છે. વાહ ભાઈ વાહ, સ્ટ્રોબેરી ફ્લેવર. અને ચોથી કઈ છે? એક તો પંચરત્ન, કેસર, strawberry અને વેનીલા ફ્લેવર.
vanilla,
વાહ ભાઈ વાહ, એવો ને એવો છે આમ જોવો દોસ્તો. આહા હા, ખૂબ ખૂબ આભાર. આવો ને આવો લાડ પ્રેમ આપતા રહેજો વિનોદભાઈ બુટાણી. અમારા સહપરિવાર વતી હું hetalkumar savaliya તમને દિલથી નમન કરું છું. વિનોદભાઈ બુટાણીનો ઉપર નંબર આપું છું મિત્રો. યોગી કોઠી આઈસ્ક્રીમ તમારે કોઈ પણ મિત્રને મંગાવવો હોય અથવા ન મંગાવવો તો પણ એકવાર વિનોદભાઈ બુટાણી સાથે ફોન ઉપર વાત કરજો. ખૂબ મજાના વ્યક્તિ છે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી.